નમસ્કાર, જય હિન્દ, જય ભારત. હું યુવરાજસિંહ જાડેજા. છેલ્લા ઘણા સમયથી જોઈએ છે, શિક્ષકની જે ભરતી છે એ ક્યાંક ને ક્યાંક ગુજરાત રાજ્યમાં ટલ્લે ચડેલી છે. કેમ કે જે અધિકારીઓ છે, એટલે કે શિક્ષણ વિભાગના જે અધિકારીઓ છે અને શિક્ષણ મંત્રી છે, એમાં તો સૌથી મોટો સંકલનનો અભાવ જોવા મળી રહ્યો છે અને દરેક વખતે જે વાયદા વચનો આપવામાં આવી રહ્યા છે એ દરેક વખતે પોકળ સાબિત થઈ રહ્યા છે. આપણે જો વાત કરીએ આજથી થોડા સમય પહેલાંની, 25/2/25ના રોજ એક પ્રેસ not બહાર પાડવામાં આવી હતી. શિક્ષકોની જે ભરતી છે એમાં શિક્ષણ સહાયક એટલે કે 9થી 12ના જે શિક્ષકોની ભરતી હતી એ એપ્રિલ મહિનાના અંત સુધીમાં આ ભરતી પૂર્ણ કરવાની જાહેરાત કરવામાં આવી હતી અને પ્રેસ નોટમાં પણ આ કહેવામાં આવ્યું હતું કે એપ્રિલ મહિનાના અંત સુધીમાં આ તમામ ઉમેદવારોને હાજર કરી દેવામાં આવશે. હવે મૂળ જોવા જેવી વાત એ છે કે હજી સુધી આ ભરતી પૂર્ણ જ નથી થઈ. હજી આ ભરતીની 50% પ્રોસેસ તો બાકી જ છે, કારણ કે આ ભરતીમાં જોવા જઈએ તો હજી સુધી PML 2 નથી આવ્યું, FML નથી આવ્યું, હજી શાળા પસંદગી નથી કરાવી. ત્યાં તો જોવા જઈએ તો અધૂરામાં પૂરું આ સરકાર ક્યાંક ને ક્યાંક પ્રેસ not press not રમતી હોય એ પ્રકારે આ બીજી પ્રેસ not એને જાહેર કરી દીધી. અને આ જે પ્રેસ not છે એ તમે જોવો છો કે 1થી 5, સોરી, 1થી 8ના જે શિક્ષકો છે એના માટે શિક્ષકોની ભરતી જે છે એના માટેની પ્રેસ not જાહેર કરી દીધી. પહેલા વાત એવી કરવામાં આવતી હતી કે ભાઈ ક્રમિક ભરતી કરવામાં આવશે, પરંતુ ક્યાંક ને ક્યાંક ક્રમિકના નામે શિક્ષકોની ભરતી જે છે ગોટાળે ચડાવી દીધી હોય એ અધિકારીઓ અને શિક્ષણ મંત્રી એવું લાગી રહ્યું છે. જો તમારે ક્રમિક કરવી જ નહોતી તો પછી શા માટે ભાઈ 2 વર્ષ સુધી વિદ્યાર્થીઓને રાહ જોવડાવી? અને અત્યારે જે હજી કહી શકાય કે શિક્ષણ સહાયકની તો ભરતી પૂરી નથી થઈ, ત્યાં તો તમે 1થી 8 એટલે કે વિદ્યા સહાયકની ભરતીની જાહેરાત કરી દો છો. એટલે ક્યાંક ને ક્યાંક આમાં વિદ્યાર્થીઓને ઉલ્લુ બનાવવામાં આવી રહ્યા છે અને જાણી જોઈને જે અધિકારીઓ છે એ મંત્રી સાહેબ છે, એટલે કે શિક્ષણ મંત્રી જે છે એમને પણ ક્યાંક ઉલ્લુ બનાવી રહ્યા છે. એના કારણે વિદ્યાર્થીઓ ભોગવી રહ્યા છે. હવે જો આ રીતે જો ભરતી થાય એટલે કે 9થી 12માં હજી તો મેં તમને કીધું કે PML 2, FML 2, શાળા પસંદગી, પછી નિમણૂક પત્ર, ત્યાં સુધીની પ્રોસેસ તો હજી બાકી જ છે. જો ખરેખર સરકારે ક્રમિક કરવી હોય તો સૌપ્રથમ પહેલા પહેલા તો 9થી 12ના ઉમેદવારોની શાળા પસંદગી કરાવી લેવી જોઈએ અને ત્યારબાદ જે 1થી 8ની જે પ્રોસેસ છે એ 1થી 8ની પ્રોસેસ ચાલુ કરવી જોઈએ. બાકી જો આ રીતે કદાચ પ્રોસેસ કરવામાં આવશે તો એમાં વિદ્યાર્થીઓને પણ નુકસાન જશે અને શાળાઓને પણ નુકસાન જશે અને શિક્ષણ વિભાગને પણ નુકસાન જશે, કારણ કે પૂરતા જે શિક્ષકો મળવા જોઈએ પૂરતા શિક્ષકો નહીં મળે. જે વાયદો કરવામાં આવ્યો હતો 24,700 શિક્ષકોનો, તો અમને તો એવું લાગી રહ્યું છે જો આ રીતે ભરતી થઈ તો લગભગ 20થી 21,000 શિક્ષકો જ ભરાશે, બાકી 3થી 3,500 જગ્યાઓ તો ખાલી જ રહેશે. એટલે અમે વિનંતી કરીએ છીએ કે અમારી માંગણી તો એ જ છે કે 9થી 12ની તમે પહેલા એ ભરતી પૂર્ણ કરો, ત્યારબાદ 1થી 8ની ભરતી કરો અને જિલ્લા ફાળવણી છે એ જિલ્લા ફાળવણી જો કરી દેવામાં આવે 9થી 12માં તો 1થી 8ની પ્રોસેસ શરૂ કરવામાં કોઈ વાંધો આવશે નહીં. જેથી કરીને ઉમેદવાર જે છે એ ઉમેદવાર જે ઉપરની હાયરકીમાં પસંદ પડશે તો નીચેની હાયરકીમાં નહીં લે, પરંતુ જો વચ્ચેથી જ એક ન્યાતની ભરતી કરી દો તો પછી લોચો પડવાનો. એટલે મહેરબાની કરીને કહીએ છીએ કે તાત્કાલિક ધોરણે આમાં શિક્ષણ મંત્રી અને શિક્ષણ અધિકારી સંજ્ઞાન લે અને આ ભરતી ક્રમિક થાય એના સંપૂર્ણ પ્રયત્ન કરે. બાકી હવે અમે જરા પણ સાખી લેવાના નથી, કારણ કે બબે વર્ષથી રાહ જોઈને બેઠા છીએ. તમે જે દરેક વખતે અમને હૈયા ધારણા અને ભરોસો આપ્યો હતો એ દરેક વખતે ક્યાંક ને ક્યાંક ખોટો સાબિત થયો છે. છેલ્લે પણ તમે ભરોસો આપ્યો તો આ પ્રેસ not આપીને કે ભાઈ જુલાઈ મહિનામાં તમારી ભરતી પૂર્ણ થઈ જશે, તો આ જુલાઈ મહિનો પૂરો થઈ ગયો પણ ભરતી પૂર્ણ નથી થઈ. એપ્રિલ મહિનો, માફ કરજો, આ એપ્રિલ મહિનો પૂર્ણ થઈ ગયો પરંતુ હજી સુધી આ ભરતી જે છે એ પૂર્ણ નથી થઈ. તમે પ્રેસ નોટમાં એવું લખીને આપી દો છો કે 9થી 12ની 25/2/25 25/2/25ના રોજ તમે જે પ્રેસ not આપી એમાં લખ્યું હતું કે ભાઈ એપ્રિલ મહિનામાં તમારી ભરતી પૂરી થઈ જશે, હજી સુધી તો ભરતી પૂરી નથી થઈ. એટલે દરેક વખતે તમારા વાયદા વચનો એ ઠાલા નીવડા છે. અત્યારે પણ તમે હવે 1થી 8નું જે ગતકડું છે લાવી દીધું છે કે 1થી 8ની ભરતી અમે પૂરી કરીશું. યાદ રાખજો, સમયસર ભરતી પૂરી ન થઈ તો હવે ભૂતકાળમાં જેટલા પણ અમે વિધાનસભાના ઘેરાવા કર્યા છે કે ગાંધીનગરની અંદર જે પ્રદર્શન કર્યા છે એનાથી પણ વધારે આક્રમક રીતે અમે આ પ્રદર્શન કરવા જઈ રહ્યા છીએ. જો તાત્કાલિક ધોરણે આની ઉપર નિર્ણય લેવામાં નહીં આવે, તાત્કાલિક ધોરણે આ ભરતી પ્રક્રિયા પૂર્ણ કરવામાં નહીં આવે અને ક્રમિક નહીં કરવામાં આવે તો પછી આવનાર દિવસોમાં ગાંધીનગરમાં જોવા જેવી થશે. પછી તમારે જેટલી પોલીસ ઉતારવી એટલી પોલીસ ઉતારી દેજો, જે રીતે તમારે અણગણત નિર્ણયો લેવા હોય અણગણત નિર્ણયો લ્યો. બાકી હવે જરા પણ સાખી લેવા, કારણ કે વિદ્યાર્થીઓની ધીરજની પરીક્ષાઓ તમે ખૂબ મોટી લઈ લીધી છે. હવે આગળના દિવસોમાં અમે સ્પષ્ટ કહીએ છીએ કે દરેક વિદ્યાર્થીઓ સાથે અમે જે લોકો જે ભાષામાં